આજે આપણે સફર કરીશું ગુજરાતના હાલારની એ ધરતી પર, જ્યાં એક એવી શૌર્યગાથા લખાઈ, જ્યાં પ્રેમ કર્તવ્યની કસોટી પર ચડ્યો અને બલિદાને તો જાણે ઇતિહાસને જ અમર બનાવી દીધો. સમજી લો, આ ખાલી એક વાર્તા નથી, આ તો રાજપૂતાઈના ગૌરવ અને વચનની એવી અગ્નિ પરીક્ષા છે જેની જ્વાળાઓ આજે પણ ક્યાંક આપણા દિલને દજાડી જાય છે. ચાલો, આ એક સવાલને આપણા મનમાં રાખીને આખી ગાથાને સમજવાનો પ્રયત્ન કરીએ. શું શૂરવીરતા પ્રેમ પર જીત મેળવે છે કે પછી સાચો પ્રેમ જ એક યોદ્ધાને અજેય બનાવી દે છે? આ આખી કથામાં આ જ રહસ્યના તાણાવાણા ગૂંથાયેલા છે, જેને આપણે સાથે મળીને ઉકેલીશું. તો ચાલો સમયમાં થોડા પાછળ જઈએ, સીધા ધ્રાફાના ગઢની એ મજબૂત દિવાલોની અંદર. અહીં જાડેજા વંશના કાંથડજી અને વાઘેલા કુળના રૂપાળીબા, આ નવું પરિણીત જોડું, એમના જીવનમાં પ્રેમ અને આનંદની જાણે સુગંધ જ પ્રસરેલી છે. એવું લાગે જાણે ભાગ્યે એમના માટે સુખ સિવાય બીજું કશું લખ્યું જ નહોતું. કોઈ ચારણના કંઠેથી નીકળેલો આ દુહો તો જાણે એમના પ્રેમનું જ આબેહૂબ ચિત્રણ કરતો હતો. એક સુંદર રાણી, એક બહાદુર રાજા અને સમય પણ જાણે કે એમની મુઠ્ઠીમાં જ હોય. વિધાતાએ પોતે જ આ પ્રેમકથાને ઘડી હોય એવું લાગે, જે એમના સંપૂર્ણ અને નસીબદાર સંબંધની સાક્ષી પૂરે છે. તો જુઓ, એક તરફ છે પચીસ વર્ષના નવયુવાન યોદ્ધા કાંથડજી, જેમને એમની માતા રાજબાએ શૌર્યના પાઠ ભણાવ્યા હતા, અને બીજી તરફ સોળ જ વર્ષના રૂપાળીબા, જેમનું સૌંદર્ય જાણે કે ખુદ કાંથડજી માટે જ ઘડાયું હોય. અને રાજબા, એ વીરાંગના માતા, પોતાના દીકરા અને વહુના આ અનોખા પ્રેમને જોઈને મનમાં ને મનમાં ગર્વ અનુભવતા. પણ એમને ક્યાં ખબર હતી કે આ જ પ્રેમ એક દિવસ કસોટીના એ રણે ચડવાનો છે. પણ વિધિના લેખ કંઈક જુદા જ હતા. સુખ અને શાંતિની આ ક્ષણો પર અચાનક ગ્રહણ લાગવાનું હતું. ગઢની એ શાંતિને ચીરતો ગોવાળિયાવાનો એક આર્તનાદ ગુંજી ઉઠ્યો અને બસ એ જ અવાજે આવનારા તોફાનના સંકેત આપી દીધા. થયું એવું કે ધ્રાફાના બુટાવદર ગામના ગોવાળિયાઓ હાંફળા ફાફડા ગઢમાં દોડી આવ્યા. એમની આંખોમાં ડર હતો અને હૃદયમાં એક જ પોકાર. રાજમાતા સામે આવીને એમણે પોક મૂકી, માવડી, કોટડાના મકરાણીઓ અમારું ધણ વાળી ગયા છે. એમની પાસે બંદૂકો છે. એમની સામે અમે લાચાર છીએ. આ સાંભળતા જ રાજમાતા રાજબાની આંખોમાં ક્ષત્રિયાણીનું તેજ ચમકી ઉઠ્યું. એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એમણે પોતાના એકના એક દીકરાને પડકાર ફેંક્યો, જા મારા સાવજ, મારું ધાવણ ઉજાડજે. યાદ રાખજે, જ્યારે પ્રજા લૂંટાતી હોય ને ત્યારે રાજપૂતનો દીકરો મહેલમાં ન શોભે. આ ખાલી શબ્દો નહોતા, આ તો કર્તવ્યનો સિંહનાદ હતો.
માતાની આજ્ઞા તો માથે ચઢાવવી જ પડે. રૂપાળીબા પોતાના પતિને શસ્ત્રો આપવા માટે આગળ આવ્યા અને એ લાજના ઘૂંઘટ પાછળથી જેવી ચાર આંખો એક થઈ, બસ કાંથડજીનું હૈયું જાણે એક ધબકારો જ ચૂકી ગયું. મનમાં વીજળીનો ઝબકારો થયો, અરે, આ રૂપના સાગરને છોડીને મોતને ભેટવા જવાનું? પાછા ફરી શકાશે કે નહીં એનું કોઈ ઠેકાણું નથી. એક ક્ષણ માટે, બસ એક જ ક્ષણ માટે એમનું મન પ્રેમ અને કર્તવ્યની વચ્ચે ઝોલા ખાવા લાગ્યું. પણ કર્તવ્યનો માર્ગ ક્યાંય ફૂલોથી સજેલો નહોતો. કહાનીમાં એક એવો વળાંક આવ્યો જેણે કાંથડજીને પોતાની જ માતાના એવા પ્રચંડ ક્રોધનો સામનો કરવા મજબૂર કરી દીધા, જેની એમણે સપનામાં પણ કલ્પના નહોતી કરી. કાંથડજી જેવા ગઢના દરવાજાની બહાર પગ મૂકવા ગયા ત્યાં જ વયોવૃદ્ધ યોદ્ધા જીજી બાપુએ એમનો રસ્તો રોક્યો. પ્રેમથી કહ્યું, દીકરા, તારા હાથની મહેંદી હજી સુકાઈ નથી. હું જીવતો છું ત્યાં સુધી તારે તલવાર ઉપાડવાની શું જરૂર છે? હવે વડીલની આજ્ઞાનું માન તો રાખવું જ પડે. એટલે કાંથડજી પાછા ફર્યા, એ જાણ્યા વગર કે આ નિર્ણય એમના જીવનનું સૌથી મોટું તોફાન લાવશે. પોતાના દીકરાને આમ પાછો આવેલો જોઈને રાજબાની આંખોમાં તો જાણે આગ ભભૂકી ઉઠી. એમનો અવાજ વીજળીના કડાકાની જેમ ગુંજ્યો, કાંથડજી, કેમ પાછો વળ્યો? શું રણભૂમિનો રસ્તો ભૂલી ગયો? માતાના આ શબ્દો કાંથડજીના કાળજામાં તીરની જેમ વાગ્યા. રાજબા ક્રોધથી ધ્રુજતા અવાજે બોલ્યા, મને છેતરવાની કોશિશ ના કર. હું તારી મા છું. તને કોઈ વડીલે નહીં પણ રૂપાળીબાના રૂપના મોહે પાછો વાળ્યો છે. આજે આજે તે જાડેજા કુળની આબરૂને ધૂળમાં મેળવી દીધી. સાસુ અને દીકરા વચ્ચેનો આ ઝઘડો ઇતિહાસનો સૌથી કરુણ અધ્યાય લખી રહ્યો હતો. પણ પડદા પાછળ એક નિર્દોષ હૃદય આ શબ્દોના ઘા ઝીલી રહ્યું હતું અને એ જ હૃદયે એવો નિર્ણય લીધો જેણે પ્રેમ અને બલિદાનની વ્યાખ્યા જ બદલી નાખી. મેડીના ઝરૂખામાં ઊભેલા રૂપાળીબાના કાને આ કઠોર શબ્દો પડ્યા. એ તરત સમજી ગયા કે એમનું સૌંદર્ય જ એમના પતિના કર્તવ્યના માર્ગમાં સૌથી મોટો અવરોધ બની રહ્યું છે. એમનું કોમળ હૃદય વલોવાઈ ગયું. પોતાના જ રૂપ પર, પોતાના અસ્તિત્વ પર એમને ધિક્કાર થઈ આવ્યો. અને બસ એ જ ઘડીએ એક અવાજ આવ્યો, ધુભાંગ! જાણે આખું બ્રહ્માંડ થંભી ગયું. મેડી પરથી કંઈક નીચે પછડાયું હતું. એ અવાજે મા અને દીકરા બંનેના કાળજા થંભાવી દીધા. એમની આંખો તો ભયથી ફાટીને એ જ દિશામાં જડાઈ ગઈ. કાંથડજી અને રાજબા નીચે દોડ્યા અને જે દ્રશ્ય જોયું એણે તો જાણે એમના પગ નીચેથી જમીન જ સરકાવી દીધી. લોહીના ખાબોચિયામાં પડેલા રૂપાળી બાએ તૂટતા શ્વાસે કહ્યું, ફૂઈ, જે રૂપ તમારા દીકરાને કર્તવ્યથી પાછો વાળતું હતું એ રૂપને જ મેં મિટાવી દીધું છે. આ આત્મહત્યા ન હતી, આ તો કુળના ગૌરવ માટે અને પોતાના પતિને મોહના બંધનમાંથી આઝાદ કરવા માટે અપાયેલું સૌથી મોટું બલિદાન હતું. અને એમના છેલ્લા શબ્દો હતા, ઠાકોર, હવે રણભૂમિ તરફ પધારો અને યાદ રાખજો, રસ્તામાં કોઈ બીજી અપ્સરાના રૂપથી લોભાતા નહીં. આ એક એવી પ્રેમભરી આજ્ઞા હતી જેણે કાંથડજીને શોકમાંથી બહાર કાઢીને એક અજેય યોદ્ધામાં ફેરવી દીધા.
આ બલિદાનની આગમાંથી એક નવા ઇતિહાસનો જન્મ થયો. શોક અને સંકલ્પના સંગમથી એક એવા યોદ્ધાનો જન્મ થયો, જેની વીરતાની ગાથા યુગો સુધી ગવાવાની હતી. કાંથડજીએ નીચે ઝૂકીને પોતાની પ્રિય પત્નીના રક્તને સ્પર્શ કર્યો અને એનાથી જ પોતાના કપાળ પર વિજય તિલક કર્યું. આ કેસરનું તિલક નહોતું, આ બલિદાનનું તિલક હતું. એક એવી પ્રતિજ્ઞા જેણે એમના હૃદયમાંથી મોહને બાળીને રાખ કરી દીધો અને કર્તવ્યની જ્વાળાને પ્રજ્વલિત કરી. વિચારો તો ખરા, એક તરફ એકલો સિંહ અને બીજી તરફ ત્રીસથી પણ વધારે શિકારીઓનું ટોળું. પણ જેના કપાળે પત્નીના રક્તનું તિલક હોય એને મોતનો ડર કેવો? કાંથડજી વાવાઝોડાની જેમ રણ મેદાન તરફ ધસી ગયા.
કાંથડજીએ એકલા હાથે મકરાણીઓ પર કાળો કેર વર્તાવ્યો. એટલી વારમાં તો ધ્રાફાનું સૈન્ય પણ આવી પહોંચ્યું. બંદૂકોની ગોળીઓનો વરસાદ વરસવા લાગ્યો અને સૌથી આગળ રહીને લડતા કાંથડજીનું શરીર ગોળીઓથી વિંધાઈ ગયું. એમણે રણભૂમિ પર જ વીરગતિ પ્રાપ્ત કરી, પણ મરતા મરતા ધ્રાફાના વિજયનો ધ્વજ લહેરાવી દીધો.
પણ આ અમરગાથા અહીં પૂરી નથી થતી. એનો અંત તો એક માતાના એ છેલ્લા પગલાંથી લખાય છે, જે આવનારી પેઢીઓ માટે એક ચેતવણી બનીને રહી જાય છે. રાજબાએ ગામના લોકોને ભેગા કર્યા અને એમના શબ્દો એક ભવિષ્યવાણી બનીને ગુંજ્યા. યાદ રાખજો, જો તમારા સંતાનોને સત્યના માર્ગે મરતા નહીં આવડે તો આ જગતમાં એમને જીવતા પણ નહીં આવડે. આ ખાલી એક વિલાપ નહોતો, આ એક ચેતવણી હતી કે જ્યારે ક્ષત્રિય પોતાનું કર્તવ્ય ભૂલી જશે ત્યારે ભાગ્ય પણ એમનો સાથ છોડી દેશે. ધ્રાફાના સ્મશાનમાં એ દિવસે બે ચિતાઓ એક સાથે સળગી રહી હતી. એકમાં પ્રેમ અને કર્તવ્યની આહુતિ આપનાર દીકરો વહુ હતા અને બીજીમાં એમના ગૌરવની રક્ષા કરનાર માતા રાજબા. આજે પણ જે જગ્યાએ કાંથડજીએ છેલ્લા શ્વાસ લીધા હતા ત્યાં એમની રણખાંભી ઊભી છે. નવ દંપતીઓ આજે પણ ત્યાં પોતાના સુખી જીવનના આશીર્વાદ લેવા જાય છે, કારણ કે આ કરુણ ગાથા સમય જતાં પ્રેમ અને બલિદાનના એક અમર પ્રતીકમાં ફેરવાઈ ગઈ છે.